ગઈકાલે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધાઈ હતી જેમાં હકીકત એવી હતી કે કોટેચાએ પોલીસ સ્ટેશનમાં આવી ફરિયાદ આપી કે એમની નવાબ મસ્જિદમાં ત્રણ દુકાનો હતી એમના અને એમના સંબંધીઓની જેમાં એમના પાસેથી અમુક માણસોએ આવીને ગેરકાયદેસર મંડળી રચી એમની દુકાનનો તાળો તોડી એમની દુકાનનો સામાન બહાર કાઢી ગેરકાયદેસર ગેરકાયદેસર અપ્રવેશ કરેલ છે તો એના માટે એડવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ છે અને અત્યારે તપાસ ચાલુ છે દ્રષ્ટિએ એવું જાણવા મળ્યું છે કે દુકાન ભાડુવા તરીકે દુકાનમાં ફરિયાદી રહેતા હતા અને લાંબા સમયથી એમના પાસે દુકાનનો કબજો હતો વકફ બોર્ડ એક હુકમ હતો જેમાં આરોપીને નિયમાનુસાર કાર્યવાહી કરી કબજો મેળવવાનો નિર્દેશ હતો પણ જે આરોપી છે એમને નિયમોની પાલના કર્યા વગર ગેરકાયદેસર પ્રવેશ કરી દુકાનનો કબજો મેળવ્યો એટલા માટે ફરિયાદ દાખલ કરવામાં આવી છે ફરિયાદમાં એક તો ફારૂકભાઈ મુસાણી કરીને નામજોગ આરોપી છે અને અન્ય ચાર પાંચ અજાણ્યા છે અને એક વિડીયો પોલીસને મળેલો છે એમાં વિડીયો મેં જે જે ફેસ આઈડેન્ટિફાઈ થયા છે એના આધારે એમને ઉપર કાર્યવાહી થશે આ તપાસમાં સામે આવશે હજુ અમને આ બાબતે ખરાઈ કરવાની બાકી છે ઓર્ડરનો વકફ બોર્ડ થી વેરિફિકેશન કરવામાં આવશે પ્રથમ દ્રષ્ટિએ સાચો લાગે છે